પછી ઇસરાયેલી લોકોના સૈન્યની આગળ ચાલતો યહોવાનો દૂત ત્યાંથી ખસીને તેની પાછળ ચાલ્યો ગયો. તેથી મેઘસ્તંભ તેમની આગળથી ખસીને તેમની પાછળ ઊભો રહ્યો. આ રીતે વાદળા મિસ્રીઓના સૈન્ય અને ઇસરાયેલીઓના સૈન્યની વચ્ચે આવી ઊભા રહ્યા. પણ ઇસરાયેલી લોકો માટે પ્રકાશ હતો, એટલે આખી રાત મિસરની સેના અંધકારને કારણે ઇસરાયેલીઓ પાસે આવી ન શકી. નિર્ગમન ચૌદ. પ્રભુ, મારી આગળ જવા અને મારી પાછળ ઊભા રહેવા બદલ આભાર. જ્યારે ભય નજીક આવે છે, ત્યારે તમે મારી ઢાલ બનો છો. જેમ તમે ઇઝરાયેલમાં પ્રકાશ અને તેમના દુશ્મનોમાં અંધકાર લાવ્યા છો, તેમ દુશ્મનોની યોજનાઓને મૂંઝવણમાં મૂકીને મારા જીવનમાં સ્પષ્ટતા અને શાંતિ લાવો. મને તમારી હાજરીથી ઘેરી લો અને મને દરેક રાત્રે તમારા પર વિશ્વાસ કરવામાં મદદ કરો. આમીન.